નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીને મિત્રો, તો આજની આવક તમે જોઈ શકો છો, વાહે વાં ઉતરી રહ્યું છે. કાલે આ બાજુ હરાજી ચાલી હતી, ત્યાં જ અત્યારે માલ ઉતરી રહ્યો છે મિત્રો. અને આવક ચોવીસ કલાક મિત્રો ચાલુ જ છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે ચાલુ થઈ ગયું છે. બ્લોક નંબર છમાંથી તમે જો, આ બ્લોક નંબર છ છે, છમાંથી હરાજીનું પહેલી લાઇનમાં કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી આજના કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ.
પંદર વીસ ત્રણસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રણસો ચાલીસ આ ત્રણસો ને ચાલીસ રૂપિયા પિસ્તાલીસ ત્રણસો પિસ્તાલીસ. હા, ના ના, આ ત્રણસો ને વીસ, આ ત્રણસો ને એકતાલીસ રૂપિયા મુની કા ત્રણ એકતાલીસ મુની ત્રણ એકતાલીસ
ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ, ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઝીણા મોટો માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે, એકદમ લાલ ક્વોલિટી.
પંચાવન સાઠ પંચોતેર ત્રણ પંચોતેર એસી ત્રણ છોતેર ભારત કે ત્રણ છોતેર ભારત
ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો, ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જુઓ, આ માલ છે મિત્રો મિક્સમાં, નાના મોટું મિક્સમાં આમાંય જોવા મળી રહ્યું છે. ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો સૂકો છે.
એસી ત્રણસો ત્રણસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પંચાલીસ પચાસ
બસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે, બસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. આ ટાઈપનો માલ જોવા બસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો.
ઓલું ભર્યું હે કાલ. આ કોણ હે ભાઈ? આ કોની હે? બોલો ને યાર.
એક પચાસ કર્યા ને. પચાસ પંચાવન ત્રણ પંચાવન ત્રણ એકાવન ભારત કે ત્રણ એકાવન ભારત ત્રણ એકાવન
ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે, ત્રણસો ને એકાવન રૂપિયાનો. જોવો તો ખરા, આ માલ ત્રણસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. આ ટાઈપનો ઝીણો માલ છે, આ ટાઈપનો મોટો માલ છે, બંને માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે. ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો.
પંદર રૂપિયા ત્રણસો વીસ પચીસ આ ત્રણસો ને એકવીસ
ત્રણસો ને એકવીસ, ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. મવાપતિ માલ છે મિત્રો, ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો. અને આમાં નાનો મોટો માલ તો જોવા મળી રહ્યો છે. મવાપતિ માલ છે, ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
પટી કે બે એકાવન એકો એકતાલીસ
બસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, બસો એકાવન, બસો ને એકાવન.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, ત્રણસો વીસ, પચીસ, ત્રીસ, ત્રણસો ત્રીસ, આ ત્રણસો ને ત્રીસ રૂપિયા, ત્રણસો વીસ ખુશબુ, ત્રણસો વીસ.
સારું હલે.
ત્રણસો ને છવ્વીસ રૂપિયા એમ ખબર ન હોય ને. જે આ માલ આ માલ આજની બજાર વિશેની વાત કરીને તો બજારમાં તો મિત્રો કાલ જેવું જ બજાર ખુલ્યું છે મિત્રો, કોઈ લાંબો ફેરફાર નથી મળ્યો.